ત્રેવીસ કરોડ દેવતા તમારા દ્વારા પૂજાઈ ગયા. બોલો શું પણ આ તમે પણ બધા હાચે કરો છો. પણ લૌકિક પર્વ પછી નાગ પાંચમ આવે, બરાબર ને? પછી એમાં પેલા નાગલા બનાવે, ઘરમાં ઓલી દિવાલમાં ચિતરે, દાદા રક્ષા કરજો, બરાબર? આ લૌકિક પર્વ એટલે શું? મીનાબેન કેટલી શ્રેણીની પરીક્ષા આપી? બાવીસ ની તો આપી ને, પચીસ ની આપી. બોલો, પચીસ શ્રેણીની પરીક્ષા આપી દીધી છે. બોલો, લૌકિક પર્વ કોને કહેવાય? મિથ્યાત્વને પોષણ આપે. હવે આ મયુરભાઈને મિથ્યાત્વ એટલે શું એ જ ખબર નથી. બોલો, હવે એને કંઈક તો ઉતારવું કે નહીં આપણે? કોને કહેવાય ધીરેનભાઈ લૌકિક પર્વ કોને કહેવાય? સ્વામી અમારે તો ત્યાં હિમાચલ પ્રદેશની ટિકિટ આવી ગઈ હતી, એટલે અમે લોકો તો ત્યાં ગયા હતા, એટલે લૌકિક પર્વની અમને ખબર ન હોય. લે બોલો, આ લોકો દ્વારા ઉછો આને વળી આવી નવી નવી જ વ્યાખ્યા કરી કઈ ફળદ્રુપ ભેજામાં આવું બધું આવ્યા કર્યો. લૌકિક પર્વ એટલે જ્યાં તમારા સેન્ટરમાં, તમારા કેન્દ્રમાં સ્વાર્થ વૃત્તિ હોય. એટલે મારી તબિયત સારી રહે, દીકરાઓની તબિયત સારી. આ ટાઢી સાતમ છે ને માટે કરવાની, છોકરાઓ માટે જોઈ કે છોકરાઓ માટે. પછી આમાં ટાઢા ટાઢા ખાઈને છોકરાઓ ભલે આમાં થાય, માને નહીં. લગભગ લગભગ દસ માંથી આઠ બહેનોની તો ફરિયાદ ઈ જ હશે, સ્વામી કાંઈ માનતો નથી હો. કેટલી કરી? મેં કીધું સાતમ કેટલી કરી? તો કે સાતમ તો સ્વામી પહેલેથી જ શરૂ કરી છે, હજી કરું જ છું. મેં કીધું આટલી સાતમ કરી રહ્યા માનતા નથી, તો હવે કેટલી સાતમ કરવી છે? તો કે ઈ આશામાં આશામાં કે હજી એક કર લઈ કદાચ માને તો, હજી એક કર લઈએ કદાચ માને તો. એટલે આપણે આમને પૂછીએ કે તમે કેટલી સાતમ કરી, તમને આવી ચેલીઓ મળી? એ કઈ નથી કરી. બોલો, એટલે લૌકિક પર્વ કોને કહેવાય? કે જ્યાં સંસાર કેન્દ્રમાં હોય. લૌકિક પર્વ એટલે જ્યાં સુખી થવાના મનોરથ હોય. લૌકિક પર્વ એટલે મારી સુરક્ષા રહે. લૌકિક પર્વ એટલે મારો પરિવાર ક્ષેમ કુશળ રહે. લૌકિક પરિવાર એટલે માતાજી રક્ષા કરે તમામ પ્રકારના અનિષ્ટોથી. લૌકિક પર્વ એટલે જ્યાં મારા પરિવારની સમૃદ્ધિ વધે. લૌકિક પરિવાર, લૌકિક પર્વ એટલે સ્વાર્થ વૃત્તિને પોષણ. લૌકિક પર્વ એટલે જ્યાં તમારી ઈચ્છા અનુસાર તમને બધું મળે એવી તમારી ભાવના. લૌકિક પર્વ એટલે તમે જે મનોરથો ઘડ્યા છે એ પ્રમાણે સંસારમાં સર્જન થાય તે. અને લૌકિક પર્વ એટલે જ્યાં તમે પોતે એમાં પ્રવૃત્ત થયા પછી પણ માત્ર અને માત્ર તમારો જે પરિવાર છે ને એ તમારી આજુબાજુમાં રહે અને બાકીના કોઈ ન રહે. લૌકિક પર્વ સ્વાર્થ કેન્દ્રિત, લૌકિક પર્વ પરિવાર કેન્દ્રિત, લૌકિક પર્વ સુખ કેન્દ્રિત, લૌકિક પર્વ વર્તમાન કેન્દ્રિત. બરાબર ને? એનાથી કઈ મને આવતો બહુ સારો મળે એવું તો હોય નહીં ને. લૌકિક પર્વ એટલે મને અત્યારે બધું સારું મળે, બસ મારી આંખ બરાબર રહે, શીતળા માતા મારી આંખની રક્ષા કરે, મને સીડી ન નીકળે, મને ચિકન પોક્સ ન નીકળે, દીકરાઓ બધા વહેલા મોટા થઈ જાય, બધું બરાબર થઈ જાય, આવી બધી મનની જે ભાવના છે ને એ લૌકિક પર્વ છે. અને લોકોત્તર પર્વ જેને પર્યુષણ પર્વ કહેવાય, લોકોત્તર પર્વમાં સેન્ટરમાં આત્મા હોય. લોકોત્તર પર્વમાં સેન્ટરમાં આત્મા કર્મથી રહિત કઈ રીતે બને એ લક્ષ્ય હોય. લોકોત્તર પર્વમાં આત્માની શુદ્ધિનું લક્ષ્ય હોય. લોકોત્તર પર્વમાં આત્માની આરાધનાનું કેન્દ્ર હોય. લોકોત્તર પર્વમાં સાધનામાં જોડાવાના ભાવ હોય. લોકોત્તર પર્વમાં શરીરને ગૌણ કરવામાં આવે અને આત્માને પ્રધાન કરવામાં આવે. લોકોત્તર પર્વમાં સંસારને ગૌણ કરવામાં આવે અને ધર્મને મુખ્ય કરવામાં આવે. લોકોત્તર પર્વ એટલે ઘર ભૂલાઈ જાય અને ઉપાશ્રય યાદ રહી જાય. લોકોત્તર પર્વ એટલે ઘરની આધિ વ્યાધિ ઉપાધિ ભૂલાઈ જાય અને ધર્મમાં સમાધિ ભાવ આવી જાય. લોકોત્તર પર્વ એટલે આહારનો ત્યાગ કરીને તપમાં જોડાવાના ભાવ આવે. લોકોત્તર પર્વ એટલે કોઈને દુઃખ થાય એવી કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં ન આવે અને સૌની શ્રેય એવી આત્માની ભાવના થાય. લોકોત્તર પર્વ એટલે આત્મા પર લાગેલા કર્મ ખરી જાય. લોકોત્તર પર્વ એટલે આત્મા કર્મથી હળવો બની જાય. લોકોત્તર પર્વ એટલે આત્મા કર્મથી રહિત બની જાય. લોકોત્તર પર્વ એટલે પરમાત્માનો ભેટો થઈ જાય. લોકોત્તર પર્વ એટલે ગુરુનું સાનિધ્ય મળી જાય. લોકોત્તર પર્વ એટલે જીનવાણી શ્રવણનો યોગ મળી જાય. લોકોત્તર પર્વ એટલે સાધના આપણી સફળ બની જાય. લોકોત્તર પર્વ એટલે પ્રતિક્રમણની વિશુદ્ધ સાધના થાય. લોકોત્તર પર્વ એટલે રાત્રિ ભોજનનો ત્યાગ થઈ જાય. લોકોત્તર પર્વ એટલે ક્રોધનો ત્યાગ થઈ જાય. લોકોત્તર પર્વ એટલે અહંકારનો ત્યાગ થઈ જાય. લોકોત્તર પર્વ એટલે સ્વાર્થ મનોવૃત્તિનો ત્યાગ થઈ જાય. લોકોત્તર પર્વ એટલે આત્માને સેન્ટરમાં રાખીને આત્મા પર લાગેલા તમામ કર્મો ક્ષય થઈ જાય, અણહારક દશાની પ્રાપ્તિ થઈ જાય. જેવો સિદ્ધ ક્ષેત્રે વસે તેવો ચેતન માય, મોહ મેલ કીચડ ભર્યો તેથી સૂજે નાય. લોકોત્તર પર્વ એટલે આત્માને પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ કરાવવાનું પર્વ.
લોકોત્તર પર્વ એટલે પરમાત્માની સાથે જોડાણ કરવાનો અવસર. લોકોત્તર પર્વ એટલે હું અને પરમાત્મા એની ભેદ રેખા મટી જાય એ પર્વ. અને લોકોત્તર પર્વ એટલે દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત. આવી દેહાતીત દશાનો અનુભવ કરાવનારા આ પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ આપણા સૌના અંતર આંગણે આવી ચૂક્યા છે. આજનો દિવસ પર્વાધિરાજનો પહેલો દિવસ છે, એટલે પહેલા નંબરમાં પર્વ પર્વાધિરાજ એટલે આ લોકોત્તર પર્વ છે. આપણે ત્યાં પણ જ્ઞાન પાંચમ આવે, બરાબર? એને પર્વ કહેવામાં આવે. મૌન એકાદશી આવે, એને પર્વ કહેવામાં આવે. શેઠભાઈ, ચોમાસી પાખી એક વર્ષમાં કેટલી આવે? બેનો, તમને એટલું જ્ઞાન છે ને, ચોમાસી પાખી કેટલી આવે? ચાર. ચાર આવે, ત્રણ આવે? નક્કી કરીને કયો, ત્રણ, ચાર, પાંચ, તમારે જેટલી કયો એટલી. બેનો, તમે કેટલી કયો છો? તમારે એમ ઓછું ઓછું ન કરાય, થોડુંક વધો, થોડુંક વધો. સ્વામીબેન, ચોમાસી પાખી કેટલી આવે? ત્રણ આવે? કઈ કઈ આવે હવે એ બોલી જાવ. હાલો, ઈ ક્યાં પૂછ્યું? ઈ કે ત્રણ. અત્યારે ભાઈ ત્રણ ત્રણ કરે છે એટલે ત્રણ તો આચી. ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક હોળીમાં આવે. હાલો, એટલી ખબર છે ને કે હોળીમાં આવે. ચાલો, આજુબાજુ આજુબાજુ વાળા બધાએ એટલી હેલ્પ કરી છે એટલે બે સુધી પહોંચ્યા છે. કારતક સુદ પૂનમ ઈ ચોમાસી પાખી. તમે કયો નક્કી કરીને મેં તમને કીધું તો પૂનમ એટલે પાખી તમે કીધું, પણ ચોમાસી પાખી આ લોકોત્તર પર્વની વાત ચાલે છે ને, હે? એટલે એ જ્ઞાન પાંચમ હોય, મૌન એકાદશી હોય, પાખી પર્વ હોય, આઠમ પર્વ હોય, બરાબર? આમ તો બીજ, પાંચમ, આઠમ, અગિયારસ, ચૌદસ એટલે પાખી, બરાબર? પણ હવે આ બીજ ને આઠમ ને પાંચમ, બીજ ને પાંચમ નહીં તો બધું તમારે હવે તમે આઠમ પાખી માંડ માંડ પાડો છો, ત્યાં તમને બીજ ને પાંચમમાં લઈ જાય તો તમે હાવ વળી. એટલે અત્યારે આઠમ પાખી તમે જે રાખ્યા છે એમાં ચોમાસી પાખી એક વર્ષમાં ત્રણ આવે. કેટલી આવે? બરાબર? તીર્થંકર ભગવાનના કલ્યાણકો કેટલા?
ઓહો, આ સીધે સીધું આવી ગયું આ રાકેશભાઈની પુત્રીને કે આજુબાજુ વાળાને હેલ્પથી આવી ગયું? કોઈ નથી બોલ્યું, કોઈ નથી બોલ્યું. ચાલો, ચોમાસી પાખી ત્રણ, બરાબર? અષાઢ સુદ પૂનમ. અષાઢ સુદ પૂનમ ક્યારે હોય? આમ તમને યાદ નહીં રહે, ચોમાસું બેસે ત્યારે અને ગુરુ પૂર્ણિમા, બરાબર? એટલે આવું કંઈક હોય ને તો તમને યાદ રહે કે સાધુ સંતોનો પ્રવેશ થઈ ગયો હોય અને અષાઢ સુદ પૂનમથી ચાર મહિના માટે ચોમાસું હોય. એટલે એક ચોમાસી પાખી અષાઢ સુદ પૂનમ, બીજી ચોમાસી પાખી ફાગણ સુદ પૂનમ. જ્યારે હોળી કીધું ને, હોળી, હોળી પર્વ એટલે ફાગણ સુદ પૂનમ, અને ત્રીજી ચોમાસી પાખી કારતક સુદ પૂનમ, જ્યારે ચોમાસું પૂર્ણ થાય તે. એટલે આ ત્રણ પાખી હોય ચોમાસી પાખી, એ પણ બધા લોકોત્તર પર્વ છે, બરાબર? અને આ બધાને પર્વ કહેવાય અને પર્યુષણને પર્વાધિરાજ કહેવાય. શા માટે? શું કામ રાજા છે? પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ એટલે કે પર્વાધિરાજ એ પર્યુષણ અને પર્વ, આ ત્રણ શબ્દ છે. પર્વની વ્યાખ્યા શું છે, પર્યુષણની વ્યાખ્યા શું છે અને પર્વાધિરાજની વ્યાખ્યા શું છે, બરાબર? આ ત્રણ વસ્તુ આપણે બરાબર સમજવાની છે. અવસરે આપણે આ ત્રણે ત્રણ શબ્દની વિશિષ્ટ સમજણ અંતરમાં કેળવશું, જેથી કરીને આપણને ખબર પડે કે પર્વાધિરાજ, પર્યુષણ, મહાપર્વ એમનો દિવ્ય સંદેશ શું છે અને આપણે આઠ દિવસ માટે આ શું કામ બધી આરાધના કરીએ છીએ, બરાબર? સમગ્ર જિંદગી આમ ને આમ આપણી ચાલી રહેલી છે, એમાં આ પર્વના દિવસો જ્યારે આવે છે ત્યારે આરાધનાના યોગમાં આપણે જોડાઈએ છીએ. Shree Neminath Vitrag Sthankwasi Jain સંઘને આંગણે આપણા પરમ શ્રદ્ધેય પરમ વંદનીય પૂજ્ય ગુરુની ભગવંતના જે સંઘ ઉપર અનન્ય ઉપકારો છે અને જેમણે આ સંઘ ઉપર અનેક પ્રકારની કૃપાઓ કરી છે, એમની કૃપાના બળે સુદીર્ઘ દીક્ષા પર્યાયી સૌમ્ય સ્વભાવી બાલ બ્રહ્મચારી પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી, અમારા વિદુષી રત્ના બાળ બ્રહ્મચારી પૂજ્ય જસુબાઈ મહાસતીજી, વૈયાવચ રત્ના બાળ બ્રહ્મચારી પૂજ્ય ઉષાબાઈ સ્વામી અને અમે ચાર ઠાણા અહીંયા ચતુર્માસ માટે પધાર્યા છીએ. ત્યારે આ ચતુર્માસના દિવસોમાં પર્યુષણ પર્વની આરાધના ભગવતી સૂત્ર શતક પચીસમાં પરમાત્માએ આ પર્વરાજનો કેવી રીતે ઉલ્લેખ કર્યો છે અને એ ઉલ્લેખ દ્વારા આપણને પર્વની ઓળખાણ કઈ રીતે થાય, કેવા કેવા તીર્થંકર ભગવંતો કેવી કેવી કરુણા વરસાવે છે અને એ કરુણાના બળે આપણા સૌના જીવનમાં શું પ્રાપ્ત થાય એ આપણે સમજી લેવાનું છે. તુમ લગા શકો તો બાગ લગાઓ, તુમ લગા શકો તો બાગ લગાઓ, તુમ આગ લગાના મત શીખો. તુમ લગા શકો તો બાગ લગાઓ, તુમ આગ લખાના લગાના મત શીખો. તુમ બિછા શકો તો ફૂલ બિછાઓ, તુમ કાંટે બિછાના મત શીખો. તુમ બિછા શકો તો ફૂલ બિછાઓ, તુમ કાંટે બિછાના મત શીખો. તુમ પિલા શકો તો અમૃત પિલાઓ, તુમ જહર પિલાના મત શીખો. જો તમારા દ્વારા કંઈક સારું થાય તો કરો. લગા શકો તો બાગ લગાઓ, આગ લગાના મત શીખો. તુમ બિછા શકો તો ફૂલ બિછાઓ, તુમ કાંટે બિછાના મત શીખો. તુમ પિલા શકો તો અમૃત પિલાઓ, તુમ જહર પિલાના મત શીખો. અને ચોથી એક પૂર્તિ હોમવર્કમાં આપું છું, એ એક પૂર્તિ તમારે કરી આવવાની છે. ફૂલ બિછાવી શકો તો બિછાવો, પણ કાંટા નહીં બિછાવતા, બરાબર? ખિલા શકો તો તુમ પિલા શકો તો અમૃત પિલા, તુમ ઝેર પિલાના. ફૂલને ખિલાવો, કાંટા ન ખિલાવો, અમૃત પિલાવો, ઝેર ન પિલાવો. આમાં આપણે એક કડી હજી ઉમેરવાની છે. એક કડી તમને હોમવર્કમાં આપું છું, જે પણ ગોતીને આવશે એમને આપણે કાલ મયુરભાઈ તરફથી ઇનામ આપશું. બાકી આજ પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના પહેલા દિવસે તમને સૌને સામૂહિક રૂપમાં જ કહી દઈએ છીએ, આઠ દિવસ લીલોતરીનો ત્યાગ, આઠ દિવસ રાત્રિ ભોજનનો ત્યાગ, આઠ દિવસ કંદમૂળનો ત્યાગ, આઠ દિવસ હોટલમાં ન જવું, આઠ દિવસ બજારનું ન ખાવું, આઠ દિવસ પીઝા, બર્ગર વગેરે કોઈ પણ આવા ચીઝ વગેરેની વસ્તુઓ, માખણ વગેરેની વસ્તુઓ જ્યાં તમને દોષ લાગે એવી વસ્તુઓ ન ખાવી. આઠ દિવસ ગુસ્સો ન કરવો, આઠ દિવસ કોઈને ખરાબ લાગે એવું બોલવું નહીં, આઠ દિવસ તમારે અંદરથી તપી ન જવું, આઠ દિવસથી કોઈ પણ જાતના છણકા ન કરવા, આઠ દિવસથી પગ પછાડવા નહીં, આઠ દિવસ દરવાજો જોરથી પછાડવાનો નહીં, આઠ દિવસ સામેવાળાની સામે મોઢું ચડાવવાનું નહીં, આઠ દિવસ કોઈને પણ દુઃખ લાગે એવું એક પણ વર્તન કરવાનું નહીં, આઠ દિવસ પ્રતિક્રમણ કરવાનું, આઠ દિવસ સામાયિક કરવાની, જીનવાણી શ્રવણ કરવાનું, ઓમ રીમ સિમ અરામ નમના જાપ કરવાના. આઠ દિવસ માટે સૌની સાથે પ્રેમપૂર્વકનો વહીવટ કરવાનો, સંઘની દરેકે દરેક પ્રવૃત્તિમાં આપણે જોડાઈ જવાનું અને ક્યાંય કોઈના વિરુદ્ધ પણ એક પણ શબ્દ બોલવો નહીં. કોઈને આર્ત ધ્યાન થાય એવું કરવું નહીં, કોઈને રૌદ્ર ધ્યાન થાય એવું કરવું નહીં. સ્વયં એ ધર્મ ધ્યાન કરવાનું અને બીજાને ધર્મ ધ્યાન કરવા દેવાનું.
બરાબર? આટલું તમે કરશો ને તો પણ પર્વાધિરાજ પર્યુષણ પર્વ આપણા સાર્થક થઈ જશે. એ સાર્થક કરવા માટે આપણે આજના દિવસે લુક એન્ડ લર્નના બાળકો જૈન શાળા માટે માત્ર એટલી પ્રેરણા આપું છું કે બૃહદ રાજકોટમાં આ નેમિનાથ વિતરાગ સંઘ એવો હતો કે રાકેશભાઈ જૈન શાળામાં હાઈએસ્ટ સંખ્યા, અને આ સંઘ એવો કે જ્યાં બે વખત જૈન શાળા ચાલતી હતી. બપોરની શિફ્ટ વાળા છોકરાઓ સવારે ભણાવવા ભણવા આવતા હતા અને સવારની શિફ્ટ વાળા બપોરે ચાર વાગે પાંચ વાગે ભણવા આવતા હતા. આ સંઘને બેન પણ ભાવનાબેન મળેલા હતા. બંને સમય છોકરાઓને ભણાવતા હતા. પંચોતેર થી સો ની સંખ્યા એ બાળકોની હતી. આની પહેલા જ્યારે ચોમાસું કર્યું ત્યારે બાળકોના પ્રોગ્રામ કરાવ્યા, ત્યારે એમ થયું કે સો બાળકોને કેવી રીતે પ્રોગ્રામ કરાવવા, અને બધા હોશીલા, અમારે રહેવું છે હો, અમારે રહેવું છે. આવી ધમધોકાર જ્યાં જૈન શાળા ચાલતી હતી ત્યાં જૈન શાળાના નામે પૂર્ણ વિરામ આવી ગયું છે. ન તો માવિત્રોને કોઈ ચિંતા છે, ન બાળકોને આવવાની કોઈ ધગશ છે. અહીંયા અમારે શિશુ દર્શન ચાલે છે, રોજના ચુમ્માલીસ થી પિસ્તાલીસ બાળકો આવે છે. એટલે બાળકોને નથી આવવું એવું નથી, બાળકોને આવવું છે, પણ એવી રીતે આવવું છે કે માવિત્રો એમના માટે થોડીક મહેનત કરે. સંઘ તૈયાર છે, માત્ર અઠવાડિયામાં એક જ દિવસ, જેમ લુક એન્ડ લર્ન દર શનિવારે ચાલે છે એમ આપણે જૈન શાળા માત્ર અઠવાડિયે એક રવિવારે ચલાવીએ, અને રવિવારે એ જૈન શાળામાં બાળકો આવે, બીજું કાંઈ નહીં, કમસે કમ એક સામાયિક શીખે. કારણ કે આવા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના દિવસોમાં કેટલા એવા છે જેના મોઢા પર મુપત્તિ નથી, જેમને સામાયિક આવડતી નથી, જેમને સંબરના પચખાણ કેવી રીતે કરાય એ ખબર નથી. તો આ બધું જો બાળકો પાઠશાળામાં આવતા હશે તો આ પાયાના સંસ્કાર એમનામાં હર હંમેશ રહેશે. એ તો પૂજ્ય ગુરુદેવ રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજ સાહેબે લુક એન્ડ લર્ન ચાલુ કર્યું છે, એટલે એમાં બાળકો પ્રવૃત્તિશીલ છે અને એ પણ આ ધર્મનું જ્ઞાન લઈ રહ્યા છે. પણ જે સામાયિક કંઠસ્થ કરવાની, જે પ્રતિક્રમણ કંઠસ્થ કરવાનું અને આ જૈન શાળાના જે મૂળ સંસ્કારો, જે મૂળ માર્ગ છે, એ મૂળ માર્ગવાળી જૈન શાળા એ તો આપણે ત્યાં હોવી જોઈએ, એવો અમારો તમારો આપણા સૌનો ભાવ છે. એટલે એવું બને કે ભાઈ અમે અત્યારે હોંશે હોંશે ચાલુ કરીએ અને પહેલા રવિવારે પચીસ બાળકો આવે, બીજા રવિવારે દસ આવે, ત્રીજા રવિવારે પાંચ આવે, ચોથા રવિવારે ઉષાબાઈ સ્વામીને હું અમે બે હોય, બરાબર? એટલે આવું આપણે કંઈ કરવું નથી, પણ એવી રીતે ચલાવવું છે કે એ જૈન શાળા માત્ર રવિવારે એક જ દિવસ અને એક કલાક જે રીતે બાળકોની અનુકૂળતા હોય એ રીતે એમને ભણાવવાનું, એમને તૈયાર કરવાના. જો આવું કંઈક થશે તો આ જીન શાસનની ધરોહર પાંચમા વારાના છેડા સુધી આપણને એમને મળતી રહેશે. આજના દિવસે રવિવારનો દિવસ છે. આ વખત રવિવારે પર્યુષણ શરૂ થાય છે અને રવિવારે સંવત્સરી મહાપર્વનો દિવસ છે, એટલે બાળકોનો જે કાર્યક્રમ છે એમનો આજે કાર્યક્રમ રાખેલો છે. ભાઈઓ અને બહેનો, રવિવાર છે, એકદમ શાંતિ રાખજો. બાળકોએ પણ ટૂંક સમયમાં મહેનત કરી છે, કારણ કે પાંચ દિવસ વરસાદના એ લોકોની પ્રેક્ટિસના મેઇન પાંચ દિવસો હતા, એ વરસાદને કારણે એવું કરી શક્યા નથી. છેલ્લા ચાર દિવસમાં દીદીઓએ અને હર્ષભાઈએ મહેનત કરી અને બાળકોને તૈયાર કર્યા છે. તો એ બાળકો એ આપણી જ ભાવિ પેઢી છે, એ જ બાળકો ભવિષ્યના સાધુ અને સાધ્વીજી થવાના છે, એ જ બાળકો ભવિષ્યના અમારા ભરતભાઈની જગ્યાએ આવવાના છે, એ જ બાળકો ભાવિ આ સંઘનું સુકાન સંભાળવાના છે. તો એ બાળકો અહીંયા પ્રોગ્રામ કરવાના છે. તો બધા ખૂબ શાંતિથી બેસજો. આપણે બધા બાળકોનો એ પ્રોગ્રામ બરાબર જોશું, સાંભળશું અને માત્ર જોઈ અને સાંભળીને વયા નહીં જાય, આપણે એમને પ્રેરણા મળે અને એમને પ્રોત્સાહન મળે એમના માટે ફૂલ અને ફૂલની પાંખડી રૂપે એમની અનુમોદના પણ ચોક્કસ કરશું. એટલે સ્ટેજ ઉપર જે બહેનો બેઠા છે એ હવે અવાજ કર્યા વગર ધીમે ધીમે, બહેનો બધા થોડા થોડા ઊંચા બેસો એટલે આ લોકો બધા સમાઈ જાય. હો, આમ બહુ જાડા નથી એટલે વાંધો નહીં આવે. આવી જાઓ. તમે બેસો. ટીનાબેન તમે નીચે આવતો, ટીનાબેન તમે બેસો નીચે, અહીંયા આવી જાઓ.